સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે આઠમી જુલાઈના રોજ વર્લ્ડ એલર્જી દિવસ નિમિત્તે રેસ્પિરેટરી વિભાગ દ્વારા લોકોમાં એલર્જી વિશે જાગૃતતા આવે તે માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર. આઠમી જુલાઈ એટલે વર્લ્ડ એલર્જી ડે તરીકે ઉજવવામાં આવતું હોય છે. એલર્જી વિવિધ- વિભિન્ન પ્રકારની હોય છે ના એલર્જીને કઈ પ્રકારની પ્રિકોશન્સના હેતુ આપણે ક્યોર કરી શકીએ? અ, ઘણા બધા આપણી સાથે એક સ્પેશિયલિસ્ટ આપણી સાથે છે. સ્કિન એલર્જી બાબતે આપણે જાણકારી લઈશું. અ, સિવિલમાં હાલ સપ્ટેમ્બરમાં જ અ, જે આપણે જોયા છે કે નવું ડિપાર્ટમેન્ટ જે એલર્જીને લગતી જે જે ડિપાર્ટમેન્ટ શરૂ કરવામાં આવ્યું છે ને અસ્થમા એક જે મહત્ત્વનું અ, એલર્જીનો પાર્ટ છે, એ કેવી રીતે ક્યોર થઈ શકે શકે છે અને એને કેવી રીતે કાળજી પ્રમાણે આપણે એને સેફ રાખી શકીએ છીએ. આપણી સાથે અ, જગદીશ સખિયા છે, જે આપણે સ્કિન એલર્જી વિશે અ, થોડું જાણકારી આપશે. જે વર્લ્ડ એલર્જી ડે છે, સ્કિનની એલર્જી અ, કેવી પ્રકારની કાળજી રાખવી જોઈએ છે?
છે. સર્વપ્રથમ તો ચામડી જે છે એ શરીરનું સૌથી મોટા મોટું ઓર્ગન છે અને એમાં જે હજારો કેમિકલ્સ છે એ સ્કિનમાં ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આવે છે. એ એન્વાયરમેન્ટમાં ચાલે, અલ્ટ્રાવાયોલેટ રેઝ છે, પોલ્યુશન છે. અત્યારે તમે જો ઇન્ડસ્ટ્રીયલ ઘણી બધી વધી ગઈ છે. એ એ સિવાય જે પરફ્યુમ છે, કોસ્મેટિક વસ્તુ છે, કોન્ટેક્ટમાં આવે. એ સિવાય લેડીઝમાં ડિટર્જન્ટ છે, સાબુ સોડા છે, કભી એસિડ છે, એ કોન્ટેક્ટમાં સતત આવે. ઇવન ઘણી વખત ફ્રૂટની એલર્જી હોય, સબ્જી કાટતા હોય એની એલર્જી હોય, તજા ગરમી કહેવાય ને, ચીરા પડાવવા, તો આ બધા એલર્જી વધતા જાય છે. એ સિવાય અત્યારે સિન્થેટિક ક્લોથનું પ્રમાણ પણ વધી ગયું છે, જેમાં પેટ્રોલિયમ બાય પ્રોડક્ટના બધા ક્લોથ હોય છે. અને એ સિવાય જે જીન્સ હોય, ખાસ તો જે ટીનેજર હોય છે, ક્લીનનેસ ન રાખવાથી પણ ઘણી વખત એલર્જીનું પ્રમાણ વધતું જાય છે. તો ઘણી વખત સાદી અર્ટિકેરિયા, ખજવાળ ખરજવાથી માંડીને સિવિયર એનાફાઇલેક્ટિક શોક લગીના પણ સ્કિનમાં ડિઝીઝમાં પ્રોબ્લેમ થઈ શકે. ઇવન ઘણી વખત ડ્રગ ઇન્ડ્યુસ પણ એલર્જી થઈ શકે કે દવાના રિએક્શનથી પણ થઈ શકે. ઘણી વખત મેડિકલમાં સેલ્ફ મેડિકેશન, જાતે જાતે દવા લેતા હોય તો પેનિસિલિન છે, ઘણા બધા એવા છે કે ઇન્જેક્શન, ઇવન ડૉક્ટર સુપરવિઝનમાં પણ આવા રિએક્શન આવી શકે. તો એની અવેરનેસ લાવવી બહુ જરૂરી છે. અર્લી ટ્રીટમેન્ટ, અર્લી ડાયગ્નોસિસ બહુ જરૂરી છે ટુ પ્રિવેન્ટ રિકરન્સ.
જી, હવે આપણે સિવિલની વાત કરીએ તો ઘણું બધું ડેવલપમેન્ટ અને સુવિધા એ છે અ, જે સામાન્ય નાગરિકો છે એ લોકોને આપી રહી છે. હાલ આપણે જોયું છે કે એક એલર્જીને લગતી એક ડિપાર્ટમેન્ટનું શુભારંભ થયું હતું. અ, અત્યાર સુધીમાં કેટલા પેશન્ટ આવ્યા છે ને શું અપડેટ છે?
અ, જો સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરત ખાતે રેસ્પિરેટરી મેડિસિન ડિપાર્ટમેન્ટ અંતર્ગત ગયા સપ્ટેમ્બર, એટલે બે હજાર ચોવીસ સપ્ટેમ્બરમાં આપણે આ ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટની અંદર એલર્જી ક્લિનિક અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકની શરૂઆત કરી, જેમાં આપણે છેલ્લા આઠ મહિનામાં ત્રણસો જેટલા પેશન્ટ્સનું સ્ક્રીનિંગ કર્યું છે, હિસ્ટ્રી વાઇઝ અને ટ્રીટમેન્ટ વાઇઝ. એના સિવાય આપણે એમાંથી સેવન્ટી જેટલા પેશન્ટ્સને આપણે સ્કિન પ્રિક ટેસ્ટ, એટલે કે સ્કિન ઉપર આપણે અલગ અલગ એલર્જન્સ, જેટલા સો એક જેટલા એલર્જન્સ આપણી પાસે ઉપલબ્ધ છે. એ સો એલર્જન્સમાં કંઈ પણ હોઈ શકે, પોલન હોઈ શકે, રજકણ હોઈ શકે, ધૂળ હોઈ શકે, કોકરોચ હોઈ શકે, દૂધ, મિલ્ક હોઈ શકે, એવા ઘણા બધા એલર્જન્સની બોટલમાં આવતા હોય છે. એને આપણે ચામડીમાં સોય વડે મૂકીએ અને એનું રિએક્શન જોઈએ. જે પેશન્ટમાં એનું પોઝિટિવ રિએક્શન આવે એ પેશન્ટને આપણે લાંબા ગાળની, એટલે બેથી ત્રણ પાંચ વર્ષ, અમુકને ત્રણ વર્ષ હોય, અમુકને પાંચ વર્ષ હોય, એની ઇમ્યુનોથેરાપીની ટ્રીટમેન્ટ એ ટીપા આવતા હોય છે, એને જીભ વડે મૂકીએ, જેને કહેવાય સબલિંગ્યુઅલ થેરપી. તો એવી થેરપી આપણે અત્યારે બાવીસ પેશન્ટની ચાલુ છે અને પહેલાં પેશન્ટને આપણા સાત મહિના થઈ ચૂક્યા છે. એટલે આજે અમે સુરત સિવિલ ખાતે અલગ અલગ એસોસિએશન સાથે, Indian Medical Association, Surat Medical Consultant Association, Physician Association, Chest Physician Association of Surat, National Chest Physician Association, Dermatology Association, એની સાથે પીડિયાટ્રિક એસોસિએશન, એ બધા સાથે સંલગ્ન થઈને પેશન્ટ્સ માટે, દર્દીઓ માટે અને એના સગાઓ માટે એક અવેરનેસ સેશનનું આયોજન કર્યું છે. જેટલી સમાજમાં જ્ઞાનતા આ વિષય વધશે એટલી જ સમાજના લોકોને ખ્યાલ આવશે કે નહીં, મને જો એલર્જી છે તો મારે એલર્જીનો ટેસ્ટ કરાવવો જોઈએ અને ટ્રીટમેન્ટ શક્ય છે.
જી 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 હવે જો છે એ અસ્થમાની વાત કરી છે, આપણે ઘણી વખત જોઈએ છે કે એલર્જીને એક નેગોશિએટ કરતા હોય છે કે ભાઈ, એલર્જી છે, થોડાક દિવસમાં ચાલી જશે. તો અસ્થમા વધારે ખ્યાલ ક્યારે પડે છે ને કેવી રીતે કાળજી રાખવી જોઈએ જેને હાલ અસ્થમા છે?
અ, નમસ્કાર, હું ડૉક્ટર સમીર ગામી, એલર્જી સ્પેશિયાલિસ્ટ. આપણે જેમ સખિયા સરે અને પારુલબેને કીધું એમ એલર્જીનું વ્યાપ વધતો જાય છે કોવિડ પછી અને જેમ જેમ મોડર્નાઇઝેશન વધતું છે, આપણે જોઈએ કે નેક્સ્ટ દસ વર્ષમાં અ, ઇન્ડિયા એલર્જીનું હબ હશે, કારણ કે આપણે હવે ધીમે ધીમે હાઇજીન હાઇપોથિસિસ ભૂલતા જઈએ છીએ. જેમ કે નાનપણમાં બાળકો ધૂળમાં રમતા, અ, ગાય બકરી બધા જોડે રમતા અને એને કારણે ઇમ્યુનો ઇમ્યુનિટી ડેવલપ થતી અને એલર્જીનું પ્રમાણ ઓછું હતું. પણ જેમ જેમ સ્ટરીલાઇઝેશનનું પ્રમાણ વધ્યું છે, હાથમાં સ્ટરીલિયમનું પ્રમાણ વધ્યું છે, આ બધી ચોખ્ખાઈ તો છે જ, પણ એની સાથે ધીમે ધીમે એલર્જીનું પ્રમાણ મોડર્નાઇઝેશનને કારણે વધ્યું છે, જંક ફૂડને કારણે પણ વધ્યું છે, જેને કારણે આવા ડિપાર્ટમેન્ટની સિવિલમાં અને પ્રાઇવેટમાં ખાસી જરૂર છે, કેમ કે એલર્જીના પ્રમાણ દિવસે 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 વધતા જ જવાના છે. અને અમુક એલર્જી જેને જેમ પારુલબેને કીધું એમ ઇમ્યુનોથેરાપીથી આપણે મટાડી પણ શકીએ છીએ. તો એલર્જી જો બહુ વહેલા સમયમાં ડાયગ્નોસ કરવામાં આવે તો એ અસ્થમામાં પરણતી અટકે, આગળ વધતી અટકે, એલર્જી માર્ચ ત્યાં જ અટકી જાય અને આપણે એને જલ્દી કાબૂમાં કરી શકીએ. નાનપણથી જ આપણે જો એને ટ્રીટમેન્ટ આપીએ તો અમુક એલર્જી મટી પણ શકે છે. ઘણી બધી એલર્જી લાઈફલોંગ ચાલતી હોય છે, પણ જો સચોટ નિદાન કરવામાં આવે અને સચોટ ટ્રીટમેન્ટ ઇમ્યુનોથેરાપીથી કરવામાં આવે તો આપણે એને મટાડી પણ શકીએ છીએ.